જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. Parikitchenvlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, હું આવી છું મંદિરે દર્શન કરવા માટે. આ હનુમાન દાદાનું મંદિર છે. તો અહીંયા શિવલિંગ બી છે અને અહીંયા હનુમાન દાદાના દર્શન તમે બધા કરી લેજો. અને આજે મારે મૂવી જોવા જવાનું હતું મારે મારા હસબન્ડને, એટલે થોડીક વહેલી હું મંદિરે આવી છું, કારણ કે ઘરના કામ હોય, રસોઈ બનાવવાની હોય, બાળકને સ્કૂલ જવાનું હોય એટલા માટે. તો ઘરે આવીને મેં પરાઠા બનાવી દીધા છે અને આ દમ આલુનું શાક. તો હસબન્ડે જ કીધું હતું કે દમ આલુ બનાવજે અને પરાઠા બનાવજે અને અપ્પમ બનાવજે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું ગ્રેવીવાળું મેં છે ને દમ આલુ બનાવી દીધું છે અને અપ્પમ પણ બનાવ્યા. તો મારા ડોટર છે એને ઘરનું જ ખાવાનું આપવાનું હોય છે, તો રોજ અલગ અલગ હું નાસ્તો બનાવતી હોઉં છું. પરાઠા, બટાકા પૌવા, ઢોકળા, હાંડવો, મુઠિયા અને આ અપ્પમ મેં બનાવ્યા છે. તો વેજીટેબલ સોજીના લોટના અપ્પમ છે. તો તમે જોઈ શકો છો, થોડા હસબન્ડને ખાવા આપીશ અને થોડા મારી ડોટરને ટિફિન બોક્સમાં આપીશ. તો આ અપ્પમ મેં બનાવી દીધા છે અને પછી અપ્પમ બનાવ્યા બાદ હવે હું અને હસબન્ડ જોડે જમવા બેસીશું. તો મેં થાળી સર્વ કરી દીધી છે અને હવે જમીશું. અને કેવું બન્યું છે ટેસ્ટ તો મારે કરવો પડશે ને. હસબન્ડે તો વહેલા જમી લીધું, તો હું છેલ્લે જમું છું. તો ટેસ્ટ તો સરસ આવે છે, વાહ. તો ફટાફટ જવાનું હતું, તૈયાર બી થવાનું હતું, તો મારા હસબન્ડ સાથે વાત બી કરું છું અને જમું બી છું. તો ફટાફટ મેં બે પરાઠા જ ખાધા. આમ બી બે કે ત્રણ જ પરાઠા ખાઉં છું, વધારે ખાવું પણ નહીં. અને હવે તૈયાર થઈ જઈશ. તો તમે જોઈ શકો છો, ફાઇનલી હું તૈયાર થઈ ગઈ છું અને સેલ્ફી, ફોટો અને વીડિયો લઈ રહી છું. તમે જોઈ શકો છો. તો કેવું લાગે છે મને આ ગ્રીન ટોપ સારું લાગે છે ને? અને જો રેડ કલરની લિપસ્ટિક મારી ફેવરેટ છે અને જીન્સ જોઈ શકો છો. તો હસબન્ડ બી મારી વેઇટ કરે છે બાઇકમાં, જોઈ શકો છો. તો અમે લોકો હવે નીકળીએ છીએ મૂવી જોવા. પેલેડિયમ મોલમાં પીવીઆર સિનેમામાં અમે મૂવી જોવા જઈશું. તો વાતો કરતાં કરતાં તમે જોઈ શકો છો અમે બંને જઈએ છીએ, કારણ કે આ મૂવીમાં બાળકો ના લઈ જાઓ તો વધારે સારું, કારણ કે આ મૂવીમાં અમુક સીન બહુ ખરાબ હોય છે, એટલા માટે બાળકો સાથે ના જવું, કપલે જવું વધારે સારું. અને બીજું ફેમિલી સાથે પણ ના જોવાય. તો મેં હસબન્ડે નક્કી જ કર્યું હતું, અમુક મૂવી એવા હોય તો હસબન્ડ વાઈફ જોડે જોવે તો વધારે સારું. તો આમ ટાઈમ ના મળે, પણ હવે સાથે મૂવી જોવાનો વાત પણ થઈ જાય, આમ ફરવાનું બી થઈ જાય. તો અમે આ પહોંચી ગયા છીએ પેલેડિયમ મોલ. તમે જોઈ શકો છો અહીંનો નજારો. હવે અમે પાર્કિંગ કરીશું. જુઓ, અત્યારે તો એટલી બધી ભીડ નથી તો ચાલે, બાકી સેટરડે કોઈ ફેસ્ટિવલ હોય, સન્ડે હોય તો બહુ જ ભીડ હોય છે. તો અમે જો તમે જોઈ શકો છો પાર્કિંગની હવે કરીશું અમે એક બાજુ, અને હું નીચે ઉતરીને તમને બતાવી દઉં હમણાં.
અત્યારે પણ થોડુંક ભીડ તો છે જ પાછા વ્હીકલની. <laughs> તો હવે હસબન્ડ હવે આગળ બાઇક પાર્કિંગ કરશે અને હવે હું નીચે ઉતરીને હવે થોડીક આગળ થોડીક જઈશ. આ મોલ બી બહુ સરસ છે, બહુ મોટો છે, હે ને? અહીંયા બધી જ કપડાં અને બધું સરસ મળે. જો હસબન્ડ મને બૂમ બૂમ પાડે છે કે ફટાફટ ચાલ, મને કે ફટાફટ, એટલે ફટાફટ અમે બંને જુઓ વાતો કરતાં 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 અમે લોકો જઈએ છીએ પેલેડિયમ મોલની અંદર અને પીવીઆરમાં ઉપરના છે ત્યાં આગળ ટિકિટ લઈશું. તો અહીં તો પહેલાં ચેકિંગ કરશું, પહેલાં અંદર જઈને અને મોલમાં આપણે ચેકિંગ કરે છે લોકો પર્સ ને એ બધું. જે લોકો નવા છે તો પ્લીઝ મારી ચેનલને લાઇક આપજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ફેસબુકમાં પણ પરી કિચન vlogs છે મારું, એમાં પણ મને ફોલો કરજો અને મને સપોર્ટ કરજો. મને આમ પણ મને ફોટા પડવાનો, વિડીયો લેવાનો મને પહેલાંથી નાનપણથી મને શોખ છે, એટલે હું મારા વિડીયો શૂટ કરી રહી છું અને તમને મોલ બી બતાવી રહી છું. તો હવે ફાઇનલી આવી ગયો છે, અંદર એન્ટ્રી લઈશું. અહીંયા હું પર્સ મૂકી દઈશ એટલે ચેકિંગ બી થઈ જશે. અને ચેકિંગ કર્યા બાદ તમે જોઈ શકો છો, એનો નજારો જોઈ શકો છો. વાવ, કેટલો મોટો મોલ છે, વાવ! અહીં તો ફોટોગ્રાફ માટે ઘણા લોકો આવે, ઘણા લોકો ફરવા બી આવે. તો અમે ફાઇનલી અમે બંને ઉપર હવે જઈશું. અને અહીંયા તો છે ને શોપિંગ માટે પણ ઘણી ઘણી વખતે ડિસ્કાઉન્ટ ઓફરો આવે છે. કપડાં એટલા બધા સરસ મળે છે ને, ખરેખર એક વખત જે લોકો નથી આવે તો એક દિવસ ચોક્કસથી અમદાવાદ આવો તો પેલેડિયમ મોલની મુલાકાત જરૂરથી લેજો. તો બધાના કપડાં નાના છોકરાઓના, મોટાઓના બધા મળે છે. પ્લસ અહીંયા કોસ્મેટિક આઇટમો એ સરસ મળે છે. અહીંયા ખાણીપીણી બી છે, પાર્કિંગની વ્યવસ્થા છે અહીંયા ઘણી વખતે. અને અહીંયા પરફ્યુમ શોપ પણ છે. અહીંયા જાત જાતના દરેક વસ્તુ અહીંયા સરસ મજાની મળે છે. અને મોલમાં એકદમ શાંતિ લાગે, એટલી બધી પબ્લિક પણ નથી, કારણ કે આ ચાલુ દિવસે છે ને એટલા માટે. તો હંમેશા મૂવી જોવું હોય ને તો ચાલુ દિવસે જાઓ, એટલી બધી ભીડ તમને જોવા નહીં મળે. તો હું તમને બતાવી રહી છું, ફાઇનલી અમે ઉપર આવી ગયા છીએ પીવીઆરમાં અને અહીંયા મારા હસબન્ડ અહીંયા ટિકિટ લેશે અને પછી અમે અંદર એન્ટ્રી લઈશું. તો saiyaara movie એ જોવે છે કે અહીંયા આપણે શું ટિકિટના પ્રાઇસ છે તો એ જોઈ રહ્યા છે. બીજા કયા કયા મૂવી ચાલે છે એનો ટાઈમિંગ જોવે છે, શું રેટ ચાલે છે જોવે છે. જો અહીંનો તમે નજારો તમને બતાવી દઉં. અહીંયા પોપકોર્ન મળે છે, પછી અહીંયા પાણીની બોટલ છે અને તો અમે ફાઇનલી અંદર અહીં આવી ગઈ છું. અંદર અમે ટિકિટ લઈ લીધી છે saiyaara મૂવીની. તો બસ થોડીક વારમાં saiyaara movie જોવા અંદર અમે જઈશું. તો તમે જોઈ શકો છો, મારા હસબન્ડે કીધું, ચાલ તારા ફોટા પડાવવા તો પડાવી લે. તો મારા વીડિયો શૂટ કરે છે અને ફોટાનો મને વધારે શોખ છે, તો ફોટા મેં લઈ લીધા. અને હવે અંદર એન્ટ્રી અમારી છે, અંદર જઈશું. તમે જોઈ શકો છો, આ પીવીઆર સિનેમા બહુ બહુ મોટું છે, બહુ સરસ છે અને સાઉન્ડ સિસ્ટમ બહુ મસ્ત છે. અને તમે ચેર જોઈ શકો છો, બહુ સરસ મજાની છે. તમે બંને બેસી ગયા છે, મારા હસબન્ડ અને અમે લોકો સરસ મજાનો હાથ પકડીને, <laughs> જેમ કે નવા નવા કપલ હોય. તો જીવનમાં, લાઈફમાં બધી એન્જોય કરવાની જ હોય. સાચી વાત કે ખોટી વાત ને? તો બસ હવે મૂવી સ્ટાર્ટ તો હવે થઈ ગયું છે. તમે જોઈ શકો છો saiyaara movie. આ મૂવી બહુ સરસ છે. અને હા, મૂવીમાં જે સોંગ છે, મને saiyaaraનું ઘણી વખત રીલ્સમાં આવે, ખાસ કરીને મને તો એ સોંગ બી વધારે ગમે છે. તો વીડિયો ફૂલ જોજો અને પ્લીઝ લાઈક કરવાનું ભૂલતા નહીં હો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે લાઇટ ઓફ થાય છે, પછી હું તમને કહું કેવું લાગ્યું મૂવી. તો ખરેખર આ મૂવી ખરેખર સરસ છે.
અને આ મૂવી અમે આખું જોઈ લીધું. ખરેખર એનું સોંગ સારું છે અને એમાં મને ખાસ કરીને આ હીરોની મને એક્ટિંગ મને વધારે ગમી, કેમ કે એને રિયલ લવ કર્યો છે. અને કોઈ છોકરીની યાદશક્તિ જતી રહે અને એ ભૂલી જાય એવી બીમારી આવે, હે, પ્રેમ કર્યા પછી પણ, તો ઘણા લોકો છોડી દે છે, પણ એને સાથ આપ્યો અને એનો પ્રેમ પણ સાચો હતો અને લોયલ લવ છે. અને હા, એને કેર કરી, એને છેક સુધી સાથ આપીને કેરિયર બધું છોડીને એની સાથે લગ્ન બી કર્યા. બાકી આજના જમાનામાં કોણ આવો સાચો પ્રેમ કરે, હે? પ્રેમ કરીને પછી કોઈને આવી બીમારી આવે, તકલીફ આવે, હે, કોઈ માણસને કંઈ પણ થઈ જાય તો માણસ સાથ છોડી દે. એટલે મૂવીમાં શીખવા જેવું એ છે કે ઘણા લોકો ટાઈમપાસ કરતા હોય છે ને પ્રેમ કરીને, તો ટાઈમપાસ ના કરવો જોઈએ. અગર બંને ફેમિલી રેડી હોય, તમારા બંને પાર્ટનર સારા હોય, બંનેની મરજી હોય, ફેમિલીને ગમતું હોય તો લગ્ન કરી શકાય છે. તો બસ આ મૂવીમાં મને આ જ મને વધારે ગમ્યું. અને બસ પ્રેમ કરો તો સાચો કરો, નિભાવી જાણો, બાકી કોઈની જિંદગી સાથે ખેલવાડ ના કરાય, ટાઈમપાસ ના કરાય. તો મૂવી તો પતી ગયું છે. હું બહાર નીકળીને બસ હવે થોડી વાર મોલમાં ફરીને પાછા ફોટા અને વીડિયો ને એ બધું લઈશું. પહેલાં સ્ટાર્ટિંગમાં લીધું, પાછું એ જગ્યા પર હું આવી, પાછા એ સેમ એ જ વીડિયો. <laughs> મારા હસબન્ડને એ સ્ટાઇલ બહુ જ ગમે છે કે આ સ્ટાઇલમાં તું ઊભી રહે, આ સ્ટાઇલમાં તું જા, હું વીડિયો લઉં, તું ફટાફટ પાછ આગળ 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 ચાલે જા, હું તારો વીડિયો લીધે રાખું. અરે મેં કીધું બસ હવે હું થાકી ગઈ છું. એમને ઉતારવાનો, એમને પોતાને લેવા કરતાં એમને મારો વીડિયો શૂટ કરવાનો વધારે શોખ. અરે મેં કીધું બસ હવે ફોટા વીડિયો કેટલા બધા થઈ ગયા, બસ કરો. કે મને ગમે છે ઉતારવા, બહુ ગમે છે. મેં જાઓ વિડીયોગ્રાફર થઈ જાઉં. <laughs> એટલે ઘણી વખત હું આવું હસું એમને. તો અમે લોકો બસ હવે બાઇક પર હું બેસી ગઈ છું, અમે ઘરે જવા નીકળી ગયા છીએ. તો હસબન્ડે કીધું તને પાણીપુરી ભાવે છે તો એક જગ્યા અહીં અમે ખાધેલી છે. ઘણી વખતે હસબન્ડને ઈચ્છા થઈ જાય ને તો સારું ખાઈ લે, તો મને એ જગ્યા પર જે હસબન્ડને ટેસ્ટ કરેલો છે એ જગ્યાએ મને પાણીપુરી ખાવા લાગ. એમણે તો શ્રાવણ મહિનો છે પણ મને ભાવે છે એટલે લાવ્યા, તો હું પાણીપુરી ખાઉં છું. બસ બહુ સરસ મજાની છે. મેં પહેલી વાર ચાખી, મને તો બહુ જ ભાવી. હસબન્ડે ખાધેલી છે, અમે પહેલી વાર ખાધી. હવે હું બાઇક પર બેસીને હવે ઘરે જાઉં છું. તો આજનો વ્લોગ મારો કેવો લાગ્યો? ખરેખર એન્જોય કરી, અમે સાથે ટાઈમ સ્પેર કર્યો. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ટેક કેર.